છોટા ઉદેપુર નગરમાં દસ દસ દિવસના આતિથ્ય બાદ આજરોજ ગણપતિ બાપ્પાનું વાજતે ગાજતે વિસર્જન કરાયું હતું. છોટા ઉદેપુર નગરમાં વિવિધ મંડળો દ્વારા શ્રદ્ધાભેર ગણેશોત્સવ મનાવતા ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિને બિરાજમાન કરી ભારે શ્રદ્ધાપૂર્વક પૂજન અર્ચન કરાય છે. જે મુજબ ચાલુ વર્ષે પણ ગણેશોત્સવને મનાવતા ગણપતિને બિરાજમાન કરાયા હતા. ઠેર ઠેર શ્રીજીની શ્રદ્ધાભેર સ્થાપના કરવામાં આવી હતી અને વિવિધ મનોરથો તેમજ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. અને દસ દિવસના આતિથ્ય બાદ આજે ડીજેના તાલ સાથે વાજતે ગાજતે ગણપતિને ઓરસંગ નદીમાં વિસર્જિત કરાયા હતા. ગણપતિ બાપ્પા મોરિયા, અગલે બરસ તુમ જલ્દી આના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય જણાઈ રહ્યું હતું. સાથે જ યુવાનો દ્વારા વિઘ્નહર્તાને વિદાય આપવા વાજતે ગાજતે લઈ જતાં જોવા મળી રહ્યા હતા.